હલો મિત્રો, welcome to my YouTube channel Socio-legal Advice by Hema Shukla, Advocate, Junagadh. મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે એ શાકંભરી નવરાત્રિ વિશે વાત કરવાની છે. મોટાભાગના લોકોને એવો ખ્યાલ છે કે નવરાત્રિ કુલ ચાર છે: માઘી નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ, અષાઢી નવરાત્રિ અને આસોની નવરાત્રિ. એમાં જે માઘી નવરાત્રિ અને અષાઢી નવરાત્રિ છે એ ગુપ્ત નવરાત્રિ કહેવાય છે અને ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ છે એ મોટા નવરાત્રિ કહેવાય છે. પણ મિત્રો, નવરાત્રિ કુલ ચાર નહીં પણ પાંચ છે અને પાંચમી નવરાત્રિ જે છે એ શાકંભરી નવરાત્રિ કહેવાય છે. શાકંભરી નવરાત્રિની વિશિષ્ટતા એ છે કે બીજી બધી નવરાત્રિ સુદ પડવાથી સુદ નોમ સુધીની હોય છે, પણ શાકંભરી નવરાત્રિ સુદ આઠમથી સુદ પૂનમ સુધીની હોય છે. એટલે કે પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમ સુધીના દિવસો એ શાકંભરી નવરાત્રિના દિવસો કહેવાય છે. જેમાં પોષ સુદ પૂનમને દિવસે ગિરનાર ઉપરના મા અંબાજીનો પાટોત્સવ, પ્રાગટ્ય ઉત્સવ છે, જે ઉદયાર્ક શક્તિપીઠ છે, માતાજીના ઉદરનો ભાગ જ્યાં પડેલો છે તે. શાકંભરી નવરાત્રિનું પણ ઘણું બધું મહાત્મ્ય છે અને ચંડીપાઠના 11મા કવચમાં શાકંભરી નવરાત્રિ વિશે આવે છે અને માનો શાકંભરી અવતારનું પ્રાગટ્ય થાય છે. પૃથ્વી ઉપર ખૂબ ભીષણ દુકાળ પડેલો અને લોકો, પશુ પક્ષીઓ બધા ટળવળતા હતા પાણી માટે, અનાજ માટે. તે વખતે ફળ, ફૂલ, પાન, ઝાડ, વૃક્ષ લેખે માએ જે અવતાર ધારણ કર્યો એને શાકંભરી અવતાર કહેવાય છે અને એ આ દિવસોમાં એ અવતારનું પ્રાગટ્ય માનું થયેલું છે, એટલે આ શાકંભરી અવતાર રૂપે કહેવાય છે અને શાકંભરી નવરાત્રિ ઉજવાય છે. પોષ મહિનામાં સાધારણ રીતે નવું ધાન પણ આવેલું હોય છે અને એટલે આપને ખબર છે કે વૈષ્ણવ મંદિરોમાં ને ત્યાં બધે જે છે એ આ દિવસોમાં શાકોત્સવ થાય છે. એટલે કે નવા શાકભાજી જે આવેલા હોય, નવું ધાન્ય જે આવેલા હોય, એને ઠાકોરજીને ધરવાનો ઉત્સવ એટલે શાકોત્સવ, જે આ દિવસોમાં થાય છે. આ ઉપરાંત ધનુર્માસ ચાલુ હોય છે, એટલે કે 14મી જાન્યુઆરીના જે પહેલાંના જે દિવસો છે ત્યારે સૂર્ય ધન રાશિમાં હોય છે. 14મી જાન્યુઆરીએ સૂર્ય મકરના થાય છે, કે જે દિવસે ભીષ્મા પિતામહે પોતાનો દેહ છોડ્યો હતો. એટલે ધન માસના સૂર્ય દરમિયાન ઠંડી ઘણી બધી હોય છે, પોષ મહિનો હોય એટલે. અને ઠાકોરજીને પણ ગોદડી, ગરમ વાઘા, એની પાસે અંગીઠી એટલે કે નાની એવી સગડી તાપણા રૂપે વગેરે ધરવામાં આવે છે અને સૂંઠ ઘી ગોળની ગોળી વગેરે આમાં ભોગમાં ધરાવવામાં આવે છે, કારણ કે લાલો બાલ સ્વરૂપ છે અને એને ઠંડી ન લાગે એટલા માટે થઈને. એટલે અને આ ધનુર્માસ દરમિયાન વૈષ્ણવ મંદિરોમાં ધનુર્માસ કરવાનો રિવાજ છે. એટલે કે સવારમાં 8 વાગ્યા પહેલાં ભગવાનને ખીચડી, રીંગણાનો ઓળો, ઘઉંનો ગોળનો, ઘઉંના લોટનો શીરો આ રીતે ધરી દેવામાં આવે છે અને ભોગ ધરી દેવામાં આવે છે સવારમાં વહેલો 8 વાગ્યા પહેલાં, અને પછી ઠાકોરજીને પાછા પોઢાડી દેવામાં આવે છે, કારણ કે બાળ સ્વરૂપ હોય એને ઠંડી બહુ લાગે એટલા માટે. તો આ જે છે એ આખું શાકંભરી નવરાત્રિ, પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમ, ધનનો સૂર્ય, વૈષ્ણવ મંદિરમાં શાકોત્સવ અને ધનુર્માસ વગેરેનું એક મહત્ત્વ છે, જે અત્યારની પેઢીને ખાસ કરીને ન ખબર હોય એટલા માટે એની જાણ માટે આ વિડીયો મૂકવામાં આવ્યો છે. શાકંભરી નોરતામાં માતાજીના ગરબા વગેરે પણ થાય છે અને સિઝન પણ સારી હોય છે, એટલે આ એક બહુ ઉત્સાહ અને ઉત્સવનો તહેવાર છે. તો મિત્રો, આપને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય, એમાંથી જ્ઞાન મળ્યું હોય તો પ્લીઝ એને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ફરીથી આવા જ વિડીયોમાં મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો. Thank you very much.